નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા રાજકારણ સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલે અચાનક અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હવે સીએફઓએ પદેથી આપી દીધું રાજીનામું અને PM_Modi સરકારનો મહત્વનો નિર્ણય. હવે ગુજરાતમાં રાષ્ટ્રપતિએ રાતોરાત આપ્યો કડક આદેશ. અહીં સીએમએ આપ્યું વિવાદાસ્પદ નિવેદન અને PM_Modi આપી દિવાળીની મોટી ભેટને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભારત દેશના વડાપ્રધાને આપી દિવાળીની મોટી ભેટ. પીએમ મોદીએ ભારતીય કૃષિ સંશોધન સંસ્થાન ખાતેથી આશરે બેતાલીસ હજાર કરોડની યોજનાઓને શુભારંભ કર્યો છે, જેમાં ચોવીસ હજાર કરોડની પીએમ ધન્ય ધાન્ય કૃષિ યોજના અને અગિયાર હજાર ચારસો ને ચાલીસ કરોડના પલ્સના ઉત્પાદનના મિશનનો સમાવેશ થાય છે. ધન ધાન્ય યોજનાનો હેતુ સો આકાંક્ષી જિલ્લાઓના ખેડૂતોને આવક વધારવાનો, કૃષિ ઉત્પાદકતા સુધારવાનો અને લોન સુવિધાને સરળ બનાવવા માટેનો છે. તેમણે પાંચ હજાર ચારસો પચાસ કરોડની અન્ય કૃષિ યોજનાનું પણ ઉદ્ઘાટન કર્યું છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ એકત્રીસ ઓક્ટોબરે ઉજવાશે. આ અંગે ભાજપના નેતા જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું છે કે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન મોદીના નેતૃત્વ હેઠળ સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવશે. એકથી દસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન જિલ્લા સ્તરીય પદયાત્રા અને છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન રાષ્ટ્રીય પદયાત્રા યોજવામાં આવશે. આગળના ચિંતાજનક રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો જનસુરજના સ્થાપક અને બિહાર વિધાનસભા ચૂંટણીમાં ઉમેદવાર પ્રશાંત કિશોર વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો છે. વૈશાલી જિલ્લાના રાધોપુર પોલીસ સ્ટેશનમાં પ્રશાંત કિશોર વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો છે. પ્રશાંત કિશોર વિરુદ્ધ આદર્શ આચારસંહિતાનો ભંગ કરવાનો કેસ દાખલ કરવામાં આવ્યો છે. આરોપ છે કે પ્રશાંત કિશોરે સેંકડો વાહનના કાફલો સાથે રાધોપુર પહોંચ્યા હતા. ત્યારબાદ ગુજરાતમાં ભાજપના નેતા દ્વારા કાયદાનો કરાયો ભંગ. સુરતના વોર્ડ નંબર છવ્વીસ ગોડાદરા ડિંડોલીના ભાજપના કોર્પોરેટ અમિતસિંહ રાજપૂતે ત્રણ ઓક્ટોબરે જાહેર રોડ પર ફટાકડા ફોડી અને સ્ટેજ પર કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી હતી, જેનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જાહેરમાં ફટાકડા પર પ્રતિબંધ હોવા છતાં કાયદાનો ભંગ થયો, જેનાથી વિવાદ ઊભો થયો છે. પોલીસ સામાન્ય લોકો સામે કાર્યવાહી કરે છે, પરંતુ અમિતસિંહ સામે શું પગલાં લેશે તે અંગે લોકો સવાલ ઊભા કરી રહ્યા છે.
ત્યારબાદ અહીં મુખ્યમંત્રીએ આપ્યું વિવાદાસ્પદ નિવેદન. પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં ઓડિશાની રહેવાસી અને એમબીબીએસની વિદ્યાર્થીની સાથે હોસ્પિટલ પરિસરમાં થયેલા ગેંગરેપ મામલે મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે છોકરીઓએ રાત્રે ઘરની બહાર ન જવા દેવી જોઈએ. આ મામલે સરકારને ઢસેડવું યોગ્ય નથી, કારણ કે છોકરીની સુરક્ષા સુનિશ્ચિત કરવાની જવાબદારી પ્રાઇવેટ મેડિકલ કોલેજની હતી. આ મામલે ત્રણ આરોપીની ધરપકડ પણ કરાઈ છે. હવે દેશના રાષ્ટ્રપતિ અને સીએમ પણ ગુજરાત વિદ્યાપીઠમાં. આજે એટલે કે અગિયાર ઓક્ટોબરે ગુજરાત વિદ્યાપીઠનો એકોતેરમો પદવીદાન સમારંભ યોજાશે, જેમાં દસ વર્ષ બાદ રાષ્ટ્રપતિ અતિથિ તરીકે હાજર રહેશે. આ સમારંભમાં કુલ સાતસો ને તેર જેટલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે અને નવ પદવી ધારકોને સુવર્ણચંદ્રકથી એ સન્માનિત કરવામાં આવશે. ખાસ વાત તો એ છે મિત્રો કે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પદવીદાન સમારોહમાં હાજરી આપનાર છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે કે દેશના રાષ્ટ્રપતિએ ગુજરાતમાં રાતોરાત આપ્યો કડક આદેશ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સાસણગીરના સિંહ સદનમાં આદિવાસીઓ સાથે વાતચીત કરી. આદિવાસીઓ અનાજની અછત અને પાયાની સુવિધાની ઉણપ વિશે રજૂઆત કરી હતી. સમસ્યાઓ સાંભળી રાષ્ટ્રપતિ સ્ટેજ પરથી નીચે ઉતર્યા અને વ્યક્તિગત રીતે તેની વાત સાંભળી. રાષ્ટ્રપતિ મુર્મુએ તરત જ વનમંત્રી અને કલેક્ટરને ઝડપી પગલાં લેવા માટે રાતોરાત કડક આદેશ આપ્યો છે અને આદિવાસી મહિલાઓને રાષ્ટ્રપતિ ભવનમાં આમંત્રિત કર્યા છે. ત્યારબાદ મોદી સરકારે બાળકો માટે લીધો મહત્વનો નિર્ણય. કેન્દ્ર સરકારે આગામી શૈક્ષણિક વર્ષથી શાળાઓમાં ધોરણ ત્રણથી લઈને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનું શિક્ષણ કાર્ય શરૂ કરવાનો મહત્વનો નિર્ણય લીધો છે. આ પગલું ભાવિ વર્કશોપને એઆઈ માટે તૈયાર કરવા માટે મદદ કરશે. શાળા શિક્ષણ સચિવ સંજીવ કુમારે જણાવ્યું છે કે શિક્ષકોને એઆઈ સાધનોનો ઉપયોગ કરીને લેસન પ્લાન તૈયાર કરવા માટે સક્ષમ બનાવવા માટે એક પાયલોટ પ્રોજેક્ટ હવે શરૂ થઈ ચૂક્યો છે. તમારા ખિસ્સાને છલોછલ કરતા મહત્વના સમાચાર. પીએમ મોદીએ ગુજરાતના સીએમ તરીકે ચોવીસ વર્ષની યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરવાના ઉપલક્ષ્યમાં સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ નિમિત્તે સરકાર દ્વારા એક ફોટો પ્રતિયોગિતાનું આયોજન કરાયું છે, જેમાં વિજેતાઓને પચીસ હજાર સુધીનું રોકડ ઇનામ મળશે. સ્પર્ધામાં ભાગ લેવા માટે આપેલી વેબસાઇટ પર તમે જઈને તમારે ફોટો સબમિટ કરવાનું રહેશે. પોર્ટલ પર આપેલી અલગ અલગ થીમ સિલેક્ટ કરી તેના પર ફોટોગ્રાફી કરવાની રહેશે. જો તમે એમાં જીતશો તો પચીસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ મેળવી શકો છો.
દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સ્પષ્ટ કર્યું છે કે ભારત કોઈ ધર્મશાળા નથી જ્યાં કોઈ પણ વ્યક્તિ આવી અને જઈ શકે છે. તેમણે જણાવ્યું કે સરકાર ઘૂસણખોરોને શોધી કાઢશે અને તેમને દેશમાંથી બહાર પણ કાઢશે. ભાજપે ઓગણીસો ને પચાસથી ડિટેક્ટ, ડિલીટ અને ડિપોર્ટનું ફોર્મ્યુલા અપનાવ્યું છે. શાહે ભારપૂર્વક જણાવ્યું કે ઘૂસણખોરીને રાજકીય દ્રષ્ટિકોણથી ન જોવી જોઈએ. મતદાનનો અધિકાર ફક્ત દેશના નાગરિકોને જ મળવો જોઈએ. ગુજરાતના મુખ્યમંત્રી આપશે લીલી ઝંડી. રાજ્ય સરકારે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ હેઠળ રાજ્ય પરિવહનને મજબૂત કરવા માટે જીએસઆરટીસી દ્વારા બસો ને એક નવી બસોનું લોકાર્પણ અને દિવાળીમાં એક્સ્ટ્રા બસોની શરૂઆત આજે ગાંધીનગરના એલઆઈસી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બસોને લીલી ઝંડી આપશે. આથી જિલ્લા અને તાલુકાના મુસાફરોને રાહત મળશે અને દિવાળી દરમિયાન બસની રાહ જોવાની ઝંઝટ પણ મટશે. ત્યારબાદ સીએમ ભૂપેન્દ્ર પટેલે અચાનક રાજકોટ અને અમદાવાદ હાઈવે પર આજે સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અચાનક પોતાનો કાફલો અટકાવી દીધો હતો. રસ્તા કિનારે ઊભેલા ખેડૂતોનું અભિવાદન જોઈને તેઓ સહજભાવે તેમને મળવા માટે ગયા હતા. પોતાની સાદગી માટે જાણીતા સીએમ ભૂપેન્દ્ર પટેલે ખેડૂત ભાઈઓ સાથે વાતચીત કરી, તેમની સ્થિતિ વિશેની માહિતી મેળવી. મુખ્યમંત્રીના આ અનપેક્ષિત પગલાંથી સુરક્ષા દળો અને પોલીસ તંત્ર થોડા સમય માટે હવે દોડતું થઈ ગયું હતું. હવે પદેથી આપી દીધું રાજીનામું. રિલાયન્સ પાવર લિમિટેડ શનિવારે જણાવ્યું હતું કે અશોક પાલે તાત્કાલિક અસરથી કંપનીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને સીએફઓ પદેથી રાજીનામું આપી દીધું છે. કંપનીએ સાતથી ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ફાઇલિંગનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં ફિલિપાઇન્સમાં એક નકલી બેંકમાંથી રૂપિયા અડસઠ કરોડની બેંક ગેરંટી જારી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. આ સંદર્ભમાં અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એફઆરઆઈ પણ નોંધવામાં આવી હતી.